હેલો, નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાટેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી એવી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran 7 vishay ganit ચેપ્ટર નંબર 10 બીજગણિતીય પદાવલી. એમાં જોઈશું swadhyay 10.1 દાખલા નંબર 6. આ દાખલો સરસ મજાનો છે. પહેલા એક નાની એવી વાત કરી દઉં કે આપણે આજ સ્વાધ્યાયના દાખલા નંબર 1 થી 5 ગણી ચૂક્યા છીએ અને તે દરેકના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મુકાઈ ચૂકી છે. અને હા, અગાઉના ચેપ્ટરના વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે, તો જોઈ લેવા વિનંતી. અને હા, ભૂલ્યા વગર જોવાના છે અને આ દરેક વિડીયો તમારા માટે ખાસ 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 ઉપયોગી છે અને પરીક્ષામાં પૂછાશે જ. હું જે મેથડ કરાવું છું એ મેથડની પ્રેક્ટિસ એન્ડ પ્રેક્ટિસ કરતા રહેજો. અને તમારે કાંઈ પણ ક્વેરી હોય તો કોમેન્ટની અંદર જણાવવાની, હું તમારા મિત્રની જેમ તમને જવાબ આપીશ. બરાબર છે? આપણે બધા એકબીજા શીખવા આવ્યા છીએ, તો હું તમને શીખવાડવા માટે તત્પર છું, જો તમે શીખવા માટે તત્પર હોય તો. બરાબર? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ આપણે swadhyay 10.1 દાખલા નંબર 6. એ પહેલા નાની વાત કરી દઉં કે વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરીએ હવે. હા, દાખલા નંબર 6, નીચે આપેલી જોડ સજાતીય કે વિજાતીય પદોની છે તે કહો. ચલો, એ પહેલા આપણે સજાતીય પદ ને વિજાતીય પદ કોને કહેવાય તે મેં ઓલરેડી swadhyay 10.1 દાખલા નંબર 1 વખતે શીખવાડેલું, ફરી પાછું એક વખત રિવિઝન કરાવી દઉં. ચાલો, સજાતીય પદ એન્ડ વિજાતીય પદ. જો ભાઈ, હવે તમને ચલ વિશે ખબર હોવી જોઈએ અને ચલના ઘાતાંક વિશે ખબર હોવી જોઈએ. આટલી તો તમારી પાસે બેઝિક ઇન્ફોર્મેશન હોવી જ જોઈએ, તો જ આ મુદ્દો સમજાશે. બાકી આ મુદ્દો સમજાશે નહીં. પછી કહેતા નહીં કે સાહેબ I can't understand what you say, કે હું કાંઈ સમજી શકતો નથી તમે જે કહો છો તે. તો ચાલો, તો હવે હું કહેવા જઈ રહ્યો છું સજાતીય પદ કોને કહેવાય? તો જે પદમાં ચલ અને ચલની ઘાત, ચલ અને ચલની ઘાતાંક સમાન હોય, જે પદમાં ચલ અને ચલની ઘાતાંક સમાન હોય તેને સજાતીય પદ કહેવાય છે. દાખલા તરીકે હું તમને એક્ઝામ્પલ આપું છું. એક્ઝામ્પલ, ઘણા એક્ઝામ્પલમાં EX લખે, ભઈલા VX ન આવે, EG આવે. શું આવે? EG. સાહેબ કેમ? કારણ કે લેટિન ભાષાનો એક વર્ડ છે. કયો વર્ડ છે? એક્ઝામ્પલી ગ્રેટિયા અથવા તો ગ્રેશિયા.
એક્ઝામ્પલી ગ્રેશિયા આ વર્ડ પરથી આને કહેવાય એક્ઝામ્પલનો ઈ, જીનો જી, એટલે કે ઈજી લખાય છે. ખાસ ધ્યાન રાખજો, બરાબર? EX નો મતલબ તો એક્સરસાઇઝ થાય. જોઈએ ચાલો, તો ઈજી અહીંયા આપણે જોઈ લઈએ. ચાલો, તો ધારો કે 5x square અને -39x square. તો અહીંયા જુઓ ખાસ ધ્યાનથી, અહીંયા x છે, અહીંયા પણ x છે, અહીંયા x ની બે ઘાત છે, અહીંયા x ની બે ઘાત છે. ઓકે, બીજું કઈ છે? હા સાહેબ, અહીંયા 5 છે ને -39. સહગુણક કોઈ પણ હોય ચાલે, સહગુણક સાથે કાંઈ લાગતું વળગતું નથી. સહગુણકથી આપણે કાંઈ મતલબ પણ નથી. આપણો મતલબ ચલ અને ચલની ઘાતાંક સાથેનો છે. કોની સાથે? ચલ અને ચલની ઘાતાંક સાથેનો છે. ચાલો એવું એક્ઝામ્પલ હજી બીજું આપી દઉં તમને સરસ મજાનું, એટલે તમારો ફંડામેન્ટલ બધું જ ક્લિયર થઈ જાય. જેમ કે લખીએ -37 ના છેદમાં 2 xy અને 2 ના છેદમાં 41 yx. તો અહીં પણ તમે ધ્યાનથી જો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અહીં પણ x છે, અહીં પણ x છે, અહીં પણ y છે, અહીં પણ y છે. x ની અહીંયા ઘાત 1 છે, y ની 1 છે, અહીંયા y ની 1 છે, x ની 1 છે. સાહેબ અહીંયા xy છે ને અહીંયા yx છે. ડઝન્ટ મેટર, ક્રમ કોઈ પણ પ્રકારની વાત માન્ય રાખતું નથી. ક્રમથી કોઈ પણ પ્રકારની તકલીફ છે નહીં, ક્રમથી કોઈ વાંધો નથી. ચલ સરખા હોવા જોઈએ. અને જો કમ્પલસરી કીધું છે અહીંયા અને શબ્દ છે, અને એટલે બંને શરતોનું કડકપણે, બંને શરતોનું કડકપણે પાલન થવું જોઈએ. શું કીધું? બંને શરતોનું કડકપણે પાલન થવું જોઈએ, જોઈએ ને જોઈએ જ, નહીતર જરાય ચાલશે નહીં. ખાસ વાત એ યાદ રાખજો, બરાબર છે? ચલો x y y x. ચલો હવે વિજાતીય પદની વાત કરી લઈએ. તો વિજાતીય પદ કોને કહેવાય? તો ચલ અથવા ચલના ઘાતાંક અસમાન હોય. ચલ અથવા ચલના ઘાતાંક અસમાન કેવા હોય? ચલ અને ચલના ઘાતાંક અસમાન હોય. ક્લિયર? હા, ચલો આપણે અહીં ફરી પાછું એક એક્ઝામ્પલ જોઈ લઈએ, એટલે કે ઉદાહરણ તરીકે એકાદી વાત કરી દઈએ. જોજો જોજો રે, જોજો રે my dear friends, જોજો રે. ચલો ધારો કે હું લખી લઉં 9x અને -9y. તો અહીં બંને જગ્યાએ ખબર પડે જ તે તમને, તમે એટલા હોશિયાર છો કે સાહેબ અહીંયા x આપ્યો છે, અહીંયા y આપ્યો છે, તો x અને y બંને ચલ કેવા છે? અસમાન. જો ચલ અસમાન હોવો જોઈએ અથવા તો જો ચલ અસમાન હોવો જોઈએ અથવા તો ચલના ઘાતાંક અસમાન હોવા જોઈએ.
બેમાંથી એક પણ હોય તો ચાલે, કારણ કે અથવા છે. તમે કોઈકના ઘરે મહેમાન બનીને જાઓ, તમને એમ કે ચા લેશો કે કોફી, ચા અથવા કોફી, તો અહીંયા તમને ઓપ્શન આપ્યો, તમે બંને લેવાના નથી, કાં તો ચા માગશો કાં તો કોફી લેશો. આપણને નહીતર પૂછવામાં આવે ઠંડુ કે ગરમ, તો શિયાળો હોય તો આપણે ગરમ વસ્તુ પીવા માંગીએ અને ઉનાળો હોય તો ઠંડુ માંગીએ. તો એ જ રીતે અહીંયા ચલ અસમાન હોવો જોઈએ અથવા તો ચલનો ઘાતાંક અસમાન હોવો જોઈએ. My dear friends, I think you all are clear about that. ચલો 9x અને -9y. ચલો નેક્સ્ટ વાત કરીએ થોડીક આપણે અનધર એક્ઝામ્પલની. ચલો ચલ સમાન લઈ લઈએ તો -37 ના છેદમાં 2 xy square અને 3 ના છેદમાં 43 x square y. જોજો રે, જોજો રે, ધ્યાન રાખજો રે. જો પહેલા પદની અંદર x, બીજા પદની અંદર x, પહેલા પદની અંદર y, બીજા પદની અંદર પણ y. હવે x ની અહીંયા એક ઘાત છે, અહીંયા બે ઘાત છે, અહીંયા y ની બે ઘાત છે, જ્યારે બીજા પદની અંદર y ની એક ઘાત છે. તો ચલના ઘાતાંક અસમાન થયા. ચલના ઘાતાંક કેવા થયા? અસમાન થઈ ગયા. દેખાય છે ચલના ઘાતાંક અસમાન. દેખાણો મુદ્દો? બસ આ જ વસ્તુ છે કે સજાતીય પદ અને વિજાતીય પદ કોને કહેવાય ને કઈ રીતે કહેવાય. એક્ઝામ્પલ સાથે સમજી લીધું. હવે સીધું ફોકસ કરીએ દાખલા પર. પહેલો દાખલો શું કહે છે? પહેલો દાખલો વાંચો રે ભાઈ, વાંચો રકમ કે સાહેબ 1 અને 100. તો આમાં બંનેની અંદર શું છે? ચલ છે જ નહીં, ખાલી અચલ પદો છે. તો બંને પદ કેવા કહેવાય? સજાતીય પદ કહેવાય. ચાલો, કારણ શું છે? બંને અચલ પદો છે. નેક્સ્ટ અહીંયા બીજું -7x, 5ના છેદમાં 2x. તો અહીં પણ x, અહીં પણ x, અહીંયા x ની એક ઘાત, x ની એક ઘાત. હા, તો આ કેવું છે? સજાતીય પદ છે. કારણ શું કામ સજાતીય પદ છે? તેનું કારણ શું? કારણ કે ચલ અને ચલના ઘાતાંક સમાન છે. ચલ અને ચલના ઘાતાંક સમાન. આ ન લખો તો ચાલે, જસ્ટ ફરી પાછું તમારું રિવાઇઝ થાય, તમને આ ટોપિક ભૂલાય જ નહીં એ માટે રિપીટ એન્ડ રિપીટ કરી રહ્યો છું, બરાબર છે? ચાલો હવે નેક્સ્ટ જોઈએ ત્રીજો સવાલ, -29x અને -29y. જો અહીંયા સહગુણક સમાન છે પરંતુ ચલ પોતે અલગ અલગ છે. જુઓ પહેલા પદની અંદર x છે, બીજા પદની અંદર y છે. તો અહીંયા શું છે? આ વિજાતીય પદ છે. What is the reason behind that? કારણ શું વિજાતીય પદ છે? તેનું કારણ એવું થાય કે ચલ અસમાન છે. શું અસમાન છે? ચલ પોતે અસમાન છે. ચલના ઘાતાંક સાથે કાંઈ લાગતું ઓળખતું નથી અહીંયા, બરાબર? સહગુણક ભલે સેમ ટુ સેમ રહ્યો, એનાથી કોઈ જ મતલબ હોતો નથી. ચલો નેક્સ્ટ, 14xy 42yx. હમણાં મેં જે એક્ઝામ્પલ આપ્યું હતું એ જ ટાઈપનો આ સવાલ પૂછાયેલો છે, બરાબર છે? તો 14xy and 42yx. તો x ની એક ઘાત, x ની એક ઘાત, y ની એક ઘાત, y ની એક ઘાત. તો કેવું પદ થશે? સજાતીય પદ.
ક્લિયર થાય છે? ચાલો, કારણ શું? ચલ અને ચલના ઘાતાંક સમાન, ચલ અને ચલના ઘાતાંક સમાન છે. ચાલો જોઈએ નેક્સ્ટ 4, પાંચમો સવાલ, 4m square p 4mp square. તો m છે, m છે, p છે, p છે, પરંતુ m ની બે ઘાત છે, અહીંયા m ની એક ઘાત છે, એટલે ચલના ઘાતાંક અસમાન થઈ ગયા. ચલ સમાન છે પરંતુ ચલના ઘાતાંક અસમાન હોવાથી આને કેવું કહેવાય? વિજાતીય પદ. કેવું કહેવાય? વિજાતીય પદ. What is the reason behind that? કારણ શું? કારણ કે ચલના ઘાતાંક અસમાન છે. ક્લિયર? ચલો નેક્સ્ટ છઠ્ઠો, 12xz 12x square z square. જો અહીંયા પણ એવી સેમ પોઝિશન, ચલ સમાન છે પરંતુ અહીંયા જો ચલના ઘાતાંક અસમાન છે. દેખાય છે? હા સાહેબ, શું છે અહીંયા? ચલના ઘાતાંક અસમાન છે એટલે વિજાતીય પદ. ભલે ને તમારા સહગુણક સમાન હોય તેનાથી કોઈ જ મતલબ નથી, ચલ ઉપર ડિપેન્ડ છે, કારણ કે ચલના ઘાતાંક અસમાન. રેડી? ચલો નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગયું છે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે my dear friends. અને એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે અને ડાઉનલોડ કરવાની લિંક તમને આપેલી છે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અને તેના પરથી તમે મેળવી શકો છો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, જેવા કે ધોરણ 3 થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી અને સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન બુક હમણાં આવી ગઈ છે. આપણે નવી જ લોન્ચ કરેલી છે નવા વર્ષ માટે. તો આ તમારે પરચેસ કરવી હોય તો તમે પરચેસ કરી શકો છો. અને આપણો એની માટે કોન્ટેક્ટ નંબર છે 6354827383. આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે મંગાવી શકો છો. તે તમને બુકના ફોર્મમાં મળશે અને જોઈએ તો પીડીએફના ફોર્મમાં પણ મળશે ભાઈ, જેવું જોઈએ તેવા ફોર્મમાં મળી જશે. સાથે સાથે પ્રશ્ન બેંક છે, અસાઇનમેન્ટ છે, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. અસાઇનમેન્ટ પણ આપણે બનાવવાના ચાલુ કરેલા છે ને તે તમારા સુધી પ્રોવાઈડ કરેલા છે અને આગલા વર્ષે ઘણા વિદ્યાર્થીઓને આનાથી ફાયદો થયો હતો. અને અસાઇનમેન્ટ એટલા ઉપયોગી થાય છે કે એક્ઝામની અંદર વિદ્યાર્થીઓ 90% પ્લસ એટલે કે A1 grade લાવવા માટે સક્ષમ બની જાય છે. તો આટલું ઉપયોગી આપણું મટીરિયલ છે, સાથે સાથે પ્રશ્નપત્ર બીજું ઘણું બધું. તો જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે આ બધી માહિતી તમને ત્યાંથી મળી જવાની છે, એટલે એવું જરાય મૂંઝાવાનું થતું નથી. અને બાકી કંઈ પણ ક્વેરી હોય તો આપણને વોટ્સઅપ છે, આ વોટ્સઅપ કોન્ટેક્ટ કરી લેવાનો, તમને રિપ્લાય મળી જશે. બરાબર છે? જરા બી ચિંતા કરવાની થતી નથી, અમે તમારી સાથે છીએ. અને હા, ત્યાં પણ એમ થાય કે જવાબ નથી મળતો, કોમેન્ટ કરી દેજો, તમારી કોમેન્ટનો રિપ્લાય જરૂર આવશે. થોડોક ટાઈમ લાગશે કેમ કે બધી કોમેન્ટ એક સાથે જોતા હોય, પણ તમારે એ ટેન્શન નહીં લેવાનું, તમારો કોમેન્ટનો રિપ્લાય આવી જશે. બરાબર છે? ચાલો જોઈએ અરે વાહ, અહીંયા સ્વાધ્યાય 10.1 દાખલા નંબર 6 પૂરો થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર મળવાનું છે સ્વાધ્યાય 10.1 ના દાખલા નંબર 7 સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.